પોરબંદરના સોબર ગ્રુપ દ્વારા અંધશ્રદ્ધા અટકાવવા વધુ એક કામગીરી કરવામાં આવી છે, જેમાં એસટી રોડ પર અંધશ્રદ્ધાના કેન્દ્ર બનેલા એક સર્કલ ઉપર પિરામિડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સોબર ગ્રુપ ઓફ porbandar દ્વારા અંધશ્રદ્ધા નિવારણની કામગીરી વર્ષોથી કરવામાં આવી રહી છે, ત્યારે હાલ એસટી રોડ પર આવેલ એક સર્કલ પર લોકો ઉતારો મૂકી જતા હતા, જેને લઈ અને લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવવામાં આવતી હતી. જેમાં સોબર ગ્રુપ દ્વારા 6 રાત્રિનું જાગરણ કરી અને 7 જેટલા વ્યક્તિઓને આવો ઉતારો અને લીંબુ મરચાં મૂકતા પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી મેળવેલ માહિતી મુજબ તે દરેક કોઈના કોઈ રીતે ભુવાના સંપર્કમાં આવેલા હતા અને દરેકને કોઈને કોઈ પ્રોબ્લેમ હોય છે એટલે આવા ઉપાયો કરવા આવતા હોય છે તેવું જાણવા મળ્યું હતું. ત્યારે સોબર ગ્રુપ ઓફ porbandar દ્વારા તેમને ખોટી રીતે અંધશ્રદ્ધામાં ન પડવા માર્ગદર્શન આપી અને જવા દીધા હતા અને પોરબંદરમાં ભુવાઓનું નામ સરનામું પણ મેળવ્યું હતું, જે હવે પછી ટૂંક સમયમાં પર્દાફાશ કરવામાં આવશે તેવું સોબર ગ્રુપે જણાવ્યું છે.
porbandar ભીખુભાઈ મહેતા હોસ્પિટલથી એસટી રોડ ઉપર એક ચાર રસ્તા ઉપર કુંડાળા કરી જતા હતા, દોરા ધાગા બધું મૂકી જતા, કાળી વસ્તુ, તાવડી, લીંબુ, મરચાં. એટલે રાતના માણસો ત્યાં નીકળતા બીતા હતા. એટલે સોબર ગ્રુપ ઓફ porbandar દ્વારા અમે રાત્રિએ જાગરણ કરી, 5-7 રાત જાગરણ કરી અને અમે એનો પર્દાફાશ કરેલ છે. 5-7 જણાને અમે પકડેલા પણ હતા, પણ કોઈ કોઈ અન્ય કારણો આપી અને અમે આપતા હતા, અમને જવા દેતા હતા. અને એક અમને ભુવાનું પણ એક નામ આપેલ હતું, પણ એ ભુવાનું પણ અમે ક્યારેક પર્દાફાશ કરીશું. પણ અત્યારે અમે એના માટે અમે એક ત્યાં સોબર ગ્રુપ દ્વારા એક ઓટલો બનાવેલ, પિરામિડ જેવો ઓટલો બનાવેલ છે અને અમારા સ્વખર્ચે અમારા બધા સોબર ગ્રુપના સભ્યો દ્વારા સ્વખર્ચે અમે બનાવેલ છે.
સોબર ગ્રુપના જાગરણ દરમિયાન જાણવા મળ્યું હતું કે અહીં લોકો ઉતારો મૂકી જતા હોવાથી અહીંથી એકલા નીકળતા કેટલાક લોકો ડરતા હતા. ત્યારે જે જગ્યાએ અંધશ્રદ્ધા ફેલાવવામાં આવતી હતી તે જગ્યાએ હવે પછી કોઈ દોરો, ધાગા, નાળિયેર, પૂતળી, ઈંડા, કંકુ, તાવડી, બંગડી, ચૂડલી, ખીલી અને કાળા તલ જેવી વસ્તુઓ ના રાખી શકે તે માટે ત્યાં પણ વ્યવસ્થિત ઓટલો સોબર ગ્રુપ ઓફ porbandar દ્વારા બનાવી દેવાયો છે. આ કાર્યક્રમમાં સોબર ગ્રુપ ઓફ પોરબંદરના ભીખુભાઈ મહેતા, જય મજીઠિયા, હિતેશભાઈ ચંદારાણા, વિપુલભાઈ અમલાણી, બલરામભાઈ તન્ના, નિખિલભાઈ સોમૈયા, કૈલાશભાઈ સિમરિયા, રાજભાઈ પોપટ, રાજભાઈ માવાણી, કિશોરભાઈ સોનિગ્રા, તુષારભાઈ અટારા, હરીશભાઈ ઠકરાર, હિતેનભાઈ પાંગ, રાજભાઈ મજીઠિયા અને દીપકભાઈ ચુડાસમા સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.